મિત્રો, લાલો મુવી ગુજરાતની અંદર નહીં પણ સમગ્ર ભારતની અંદર એકદમ બૂમ પડાવી રહ્યું છે અને ટ્રેન્ડિંગની અંદર આ મૂવી ચાલી રહ્યું છે. ગુજરાતી મૂવી હોવા છતાં પણ તેને આટલી બધી સફળતા મળે એવું કોઈ વિચાર્યું પણ નહોતું. એવું જ આ ગુજરાતી મૂવી હોવા છતાં પણ દેશ અને વિદેશની અંદર તેને બહુ જ ચાહના છે અને તેને બહુ જ લોકોએ વધાવ્યું છે. કેમ કે આ મૂવીની અંદર તમે તમારા પરિવાર સાથે પણ બેસીને આ મૂવીને તમે જોઈ શકો છો. અને આ મૂવી જો કે ગુજરાતી હોવા છતાં પણ આટલા બધા એના યુઝર મળશે એવું કોઈ વિચાર્યું પણ નહોતું. કેમ કે આજકાલ જો ગુજરાતી ઇન્ડસ્ટ્રીની વાત કરીએ તો ગુજરાતી ઇન્ડસ્ટ્રી એકદમ ભાઈ અંત થવાના આરા આવી ગઈ છે. કેમ કે હવે કોઈ એવા ગુજરાતી ફિલ્મ બનતા પણ નથી અને લોકો તેને જોતા પણ નથી. તેના લીધે ગુજરાતી મૂવી જો કે એન્ડિંગના આરે આવી ગઈ છે. આ લાલો મૂવીએ ગુજરાતી મૂવીને એકદમ ભાઈ ઉપર લાવી દીધી છે. કેમ કે તે નીચે દબાઈ ગઈ હતી, પણ હવે એવું લાગી રહ્યું છે ગુજરાતી ઇન્ડસ્ટ્રીની અંદર પણ ભાઈ મૂવી બનશે. જો તમારા કન્ટેન્ટની અંદર દમ હશે ને તો ભાઈ તમારી મૂવી ચાલશે, ચાલશે ને ચાલશે. આ લાલો મૂવીએ સાબિત કરી નાખ્યું છે કે જો તમારા કન્ટેન્ટની અંદર દમ હશે ને તો ભાઈ લાઈક અને સબસ્ક્રાઈબ આપોઆપ આવશે. જેવું જ મિસ્ટર બિસ્ટે તેમના મિત્રોને કીધું હતું કે જો મારા કન્ટેન્ટની અંદર દમ હશે ને તો લાઈક અને સબસ્ક્રાઈબ પોતાની રીતે જ આવશે, તેવી જ રીતે ભાઈ લાલો મૂવીએ પણ એકદમ માહોલ હલાવી નાખ્યું છે. સમગ્ર ભારતની અંદર ભાઈ આ ફિલ્મ બહુ જ સારી રીતે જોવાઈ રહી છે. અને આ મૂવીના બજેટની વાત કરીએ ને તો આ મૂવી ફક્ત 50 લાખના બજેટની અંદર બની છે અને તેને થોડા જ દિવસોની અંદર 50 કરોડથી પણ વધારે આવક જનરેટ કરી નાખી છે. તો તમે વિચારી શકો છો કે જે 50 લાખની અંદર મૂવી બની તે ભાઈ 50 કરોડથી પણ વધારે આવક કરી નાખી છે અને તે ગુજરાતી હોવા છતાં પણ. કેમ કે મિત્રો, જો અત્યારના સાઉથ મૂવી અને પછી બોલિવૂડ કે હોય કે પછી હોલિવૂડ, તે મૂવીને જો બજેટની વાત કરીએ ને તો 1000 કરોડ પ્લસ તેમના બજેટ હોય છે અને આ ફક્ત 50 લાખની અંદર આટલા બજેટની અંદર બનનારી આ મૂવી ભાઈ એકદમ આટલી બધી તેને સફળતા મળશે ને તે કોઈ વિચાર્યું પણ નહોતું. અને આ મૂવીની અંદર ભગવાન શ્રી કૃષ્ણનો સાર પણ બતાવવામાં આવે છે, તેના લીધે આ મૂવી લોકોને બહુ જ ગમે છે. અને જો તમે આ લાલો મૂવી જોઈ છે કે નહીં જોઈ તે કમેન્ટની અંદર જરૂરથી જણાવતા જજો. અને આવા નવા વિડીયો માટે વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.